હેલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં? તો બસ નવા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું મારા વાલા મિત્રો. તો આજે થઈ ગયું છે થોડુંક લેટ, કેમ કે આજે તો ઘણું બધું કામ હતું ને બધું કામ કરી લીધું. આ કપડાં ધોવાનું હતું, તો કપડાં બપડાં ધોઈ લો તો તમને મળું ને, બરાબર? તો બતાવું તમને પહેલાં કપડાં. આ બધા કપડાં ધોયા. આટલી ઠંડી ને તમને તો બધાને ખબર જ હશે સવારમાં કપડાં ધોવાનું કેટલું વહેમું પડે એ, બરાબર? તો એટલા કપડાં ધોયા ને તો તડકો થઈ ગયો છે અટાણે તો, પણ તડકે ઘડીક બેસવાની પણ મજા આવશે, કેમ કે બહુ ઠંડી. આજ તો બપોર સુધી ગરમ જ નહોતું કાઢ્યું, એટલી ઠંડી. ને પછી એમાંય કપડાં ધોયા. તો હવે થોડાક હિસકા બિસકા ખાઈ લો, ફ્રી થઈ ગઈ છે. તો હવે તો આગળ જયપાલે આવશે આગળ ને જમવાનું ટાણું પણ થઈ ગયું છે, ત્યાં હું ફ્રી થઈ. એટલે મેં કીધું હવે આપણે હજી જે વાસળી આપણે જન્મી છે, ખબર છે કે વૈયાણી છે એ તમને ખબર છે, વૈયાવાની હતી એ પણ ખબર હતી. તો એ વાસળીનું નામ આપણે રાખ્યું છે ભાર્ગવી. તો આપણે ભાર્ગવીને પાસે જવાનું છે આગળ, તો તમને પણ બતાવું કે ભાર્ગવી કેવડી થઈ ગઈ છે ને કેવી મજા આવે છે હવે રમાડવાની, બરાબર? કિલોર કરે છે કે નહીં તો એ જોવાનું છે આપણે, બરાબર? તો જઈએ હવે ત્યાં. આપણે ગાયોને દર્શન કરી લઈએ, શું કરે છે આ બધી. ભાર્ગવીની મમ્મી અહીંયા છે જરી સાગરી, બરાબર? અને આ બધી જો એ મોજે દરિયા છે ને, કેમ કે પંખા કાલે ભડાકો થયો ને તો પંખા બળી ગયા, બે પંખા બળી ગયા, મારું ચાર્જર બળી ગયું. અટાણે તો હું હાવ ચાર્જર વગરની પણ થઈ ગઈ છું. હવે જવું પડશે એ પણ લેવા. તો આ ગાયું બેઠ્યું છે, જઈએ આપણે હવે ભાર્ગવીની પાસે. ભાર્ગવી શું કરતી હશે? હવે જયપાલ આવી ગયો છે, જોવો. અમે રાહ જોઈને જ ઊભા થા કહીએ ના. ગાડી બંધ થઈ ગઈ. હાલો આવો.
મારી માથે આવવા દે એમ છે.
સી મારણ કરી હોઈ ગયો.
જા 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 જા, દાદા મારે હુતા છે. હા દાદા, હાલો, ખાવું નથી?
મૌતાલે આમ જામ આમ જો ભાઈ,
ખાઈ લઈ હાલો, ખાઈ લઈ.
હા, બાકી છે,
આમ જો આમ જો.
ખાવું છે.
બાકી છે, બાકી. હાલો ઉતરો ભાઈ, રેડી ગુડ, આવી જાઓ ભણીને. જો
જલ્દી કાકા.
એ તો વૈયા જ. હાલો હાલો, સિંહ ખડકા લે.
હાલો, સિંહ કડ ખાઈ લઈ.
ભાર્ગવી અહીંયા આવી ગઈ છે, તમે જુઓ. લાલે આપણે આવી ગયા ભાર્ગવી પાસે હો. હા, જા ભાર્ગવી છે, તાને જોઈ લેજો કેવડી હતી ને કેવડી થઈ ગઈ. જો જાગડી અહીંયા જાય, જો હાલે આવી આવી. જો મિત્રો આવી ભાર્ગવી, મારી ભાર્ગવી આવી. જાવ, કેવડી થઈ ગઈ હે? દેખાય મિત્રોને? જયપાલ જતો કેમ બાકી? કોચું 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 કોચું.
લાડવા લઈ લ્યો.
ભાર્ગવી ઠેકડા મારે છે ધબા ધબી. જો તો મને મારવા આવે તો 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 મને મારે હો મિત્ર. દાદા લે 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 લે, જવો તો લે.
હાલી મમ્મા હવે.
જો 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 જો, મને મારે છે. જો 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 જો. આ તો જો તાનવે સડી હતી તે તો ખરી. મિત્ર, તમે ગાંડી થઈ હો, ગાંડી ગાંડી. આજ તમને ભાર્ગવી ને મોજ કરાવી દીધી છે, કાંઈ ન ઘટે. જો આગળ આવશે ભાર્ગવી,
આપણે સાઈડ માં લાવો બાપા, લાવો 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 રોટલા
ભાર્ગવી અરે જો બીવરાઈ દો. જાવ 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 જાવ. ભાર્ગવી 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 ભાર્ગવી, હાલ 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 ભાર્ગવી. જાવે મિત્રો, જાવે જાવે, જો
હાલે ભરતી વળી થઈ.
જોઈ લે. હાલો, કેમ બાકી જો ખરી તીખી તીખી. જો જો, તો આપણે મોજ પડી ગઈ છે એને યાર. જો જો, મને મારવા આવે જો. મને મારે ભાર્ગવી.
આ મારે તો જોઈ જોવો તો ખરા, જોવો તો ખરા, મારે બહુ મારે, જોરદાર મારે. જજાવી જોવો તો દાદા.
હા.
ભાર્ગવી,
મને ભૂખ લાગી હવારનું ખાધું.
તમે ખાઓ ખરી, મારે મને. હાલો મિત્રો, આપણે ભાર્ગવી સાથે મજા કરી છે બહુ, તો કાલે પણ પાછા આવશું. ભાર્ગવી પાસે મજા આવે છે બહુ, તો મળશું કાલે નવા વડિયામાં. ત્યાં સુધી બાય બાય, જમી લઈએ.